ગોધરામાં પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફરી એકવાર પહેલ કરી ગરીબ અને મધ્યમ વર્ગના 26 જોડાઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ લગ્ન કરવામાં આવી રહ્યું છે. પહેલા સમૂહ લગ્નમાં 22 જોડાઓ ઘર ગૃહસ્થીમાં જોડાયા હતા. આ વર્ષે પણ પહેલા સમૂહ લગ્નમાં 22 જોડાઓ ઘર ગૃહસ્થીમાં જોડાયા હતા, ત્યારે આ વર્ષે પણ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 26 જોડાઓનું સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે. જિલ્લા અને જિલ્લા બહારના ગરીબ અને નિરાધાર લોકોનો સહારો બની સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સખી દાતાઓ દ્વારા ઉદાર હાથે સમૂહ લગ્નમાં મદદ કરી 26 જોડાને ઘરવખરીનો સામાન આપી લગ્નના અતૂટ બંધનમાં ટ્રસ્ટ દ્વારા નિકાહ કરાવી બંધન કરાવવામાં આવી રહ્યા છે.
क्लास में गोधरा समूह लगन का आयोजन किया गया है। बहुत अच्छा आयोजन किया गया है और घर वखरी का सामान दिया गया है और हम सब बहुत खुश हैं। आपका खूब खूब आभार।
પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા 26 જોડાઓનું સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા બીજો સમૂહ નિકાહ યોજવામાં આવી રહ્યો છે. આ સમૂહ નિકાહમાં નવયુગલોને દરેક પ્રકારની ઘર વખરીની ચીજ વસ્તુઓ જે ઘર વપરાશની હોય છે, જે રીતે પલંગ, તિજોરી, એ દરેક પ્રકારની વસ્તુઓ આપવામાં આવશે અને સોનાની કાંઠી પણ તેમને આપવામાં આવશે ભેટ સ્વરૂપે. ને આ પ્રથા, આજે સમૂહ નિકાહનું આયોજન અમે એટલા માટે જ કર્યું છે કે સમાજમાંથી કુરિવાજો દૂર થાય, આ તે માટે જ અમે આ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પહેલ અમે કરેલ છે. તોફિક મલિક.
ગોધરા શહેરમાં આ બીજી વખત પહેલ દ્વારા સમાજના અંદર કુરિવાજો છે એ બંધ કરવા માટે આ કન્યાદાન સમજો કે 1 રૂપિયામાં છોકરીઓના નિકાહ કરવામાં આવે છે. આ સાલે, ગઈ સાલે 22 જોડા હતા, આ સાલે 26 જોડા છે. આપ સૌની લાગણી અને બધાનો સાથ અને સહકારથી આ કાર્યક્રમના સફળ બનાવવાનો છે. આ કાર્યક્રમમાં દરેક વસ્તુ, મતલબ જીવન જરૂરિયાતની દરેક વસ્તુ જોડાને અમે આપીએ છીએ, જેવી કે સોનાની ગાંઠી, તિજોરી, પલંગ, ઘર વપરાશની દરેક વસ્તુ અમે આપવામાં આવે છે.
Bureau report, S9 news, Godhra.